ઋતિ ને ખુશી ને ધવલભાઈ ની તો બધા સવારથી હેઠા જ છે, જમીન પાસે ગયા હતા, થોડું ઘણું હેઠે અમારે કામકાજ છે.
મને તો આખો ધોકાવી જ નાખ્યો. રાધે રાધા પૂરી ખાધે શીરા તો માથે પૂરી તળાય.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
કાલ એટલું જ
કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. અને અત્યારે તો જો નાસ્તા પાણી બધું હાલે છે. અમે કરી લીધા અને ખુશી કરે છે નાસ્તો.
શેના દાંત આવે? હે?
અને મમ્મી જો
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને હાલો બધા ચીકુનું જ્યુસ પીવા.
હા, ચીકુનું જ્યુસ પીવા મમ્મી.
હાલો, કોના ભાવે છે કોમેન્ટ કરજો તો મોકલશું.
નામ તો ગાડી તો કે
આ બધા તમે બધા ઊંઘમાં રાતના ભાગો ને.
હું ક્યાં નથી બાકી.
સપના એવા આવે ને બીજી જાય એવા.
કાલ તાર પપ્પાને એમ છે તો બીજ સાથે પર હાથ રહી ગયો હોય, કોને ખબર.
એવું સપનું પણ તે હાસું જ લાગે. સપનું એમ આવે ને એમ હાસું, એમાં બધું હાસું જ લાગે.
તો અમે લોકો જો નાસ્તો કરી લીધા, ખુશી બાકી હતી તો ખુશી જો રોટલી ને બટકા ને હા, જોઈને જવાનું નહોતું એટલે મોડી ઉઠી હતી.
આજ તો મોડી ઉઠી.
તો વાગી ગયા છે 10:30 અને મમ્મી જો જ્યુસ બનાવે. હવે નાસ્તાનો રાઉન્ડ પતી ગયો, હવે જ્યુસ પીવું છે. ફ્રૂટ પડ્યું હતું તો ચીકુ મમ્મી કે લાવો કરી નાખો, બધા જ્યુસ પી લઈ. અને આ બાજુ જો દાળ ભાત મૂકવાના છે અને બનાવવાનું છે ગુવારનું શાક, તો એવું બધું છે. અને હજી તો કામકાજ બધું બાકી છે, એટલે એમ બધું થઈ ગયું પોતાને એવું બધું બાકી છે. આજ તો રવિવાર હતો એટલે બધું થોડું ઘણું મોડું છું.
નિરાયત હતી બધાની, નિરાયત.
હા, નિરાત હતી બધા, નગર તો
હા, બધા ઉઠ્યા નિરાયતે ને નાસ્તા પાણી કર્યા, બધું નિરાયતે નિરાયતે હાલ્યા કરે.
હા શું હા
આવો અરે આવો આવો.
હા હા અલ્પાબેન આવ્યા, કપડા હુકવા જાય છે. જય શ્રી કૃષ્ણ.
હા,
તો બસ હાલો હવે રસોઈ પાણી કરી દઈએ અને એવું બધું છે.
હા,
અત્યારે જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો અને મેં તો જો જમી લીધું, હવે રસોઈ તો થઈ ગઈ હતી. એટલે અહીંયા જો મમ્મી, બા ને આંટી જમવા બેસી ગયા છે. અને આ ભોળો ભાઈ જમી લીધું ત્યાં?
હા, હાલો જમવા બધાય.
હે હા, હાલો બધા જમવા, હાલો બધા જમવા. કા બોલે બોલે.
જો જો,
હા, અરીસો એમ છો હે?
હાલો જમવા.
હાલ હાલ હાલ.
હે હાલો.
હા, અને આ બેન જો અમારે અહીંયા કરતા હતા ડ્રોઈંગ નું, હે ને? હવે હેનું પેપર છે હવે તારે?
આ તો છે ને પેપર છે કે ડ્રોઈંગ
ડ્રોઈંગ.
ડ્રોઈંગ નું છે?
કે
ક્રાફ્ટ નું પતી ગયું કે ક્રાફ્ટ નું છે? હે,
એની ડ્રોઈંગ પછી ક્રાફ્ટ.
એવું છે. પછી ડ્રોઈંગ નું બાકી છે ને?
પછી વેકેશન.
એવું છે.
પછી વેકેશન.
પછી વેકેશન કા તો ધડ બડાટ કા હે ને?
હા, આ ક્યાં તોફાન થોડી ન કરે.
અરે બહુ ડાઈ.
ડાઈ થઈ ગયું છે હવે તો.
માથે ચડી એટલી ડાઈ.
આ મોટી થઈ ગયું ને, જો કેવડું થઈ ગયું છે. જો પોની જો.
ઘડીક ઝાડે ચડાવી ને તો એ પછી શાંત રહે, નકર પછી એમ નહીં. હા, બધા હાલો જમવા.
આમ જો, આમ જો, આમ જો, આ બ્લોકનું આમ જો, આમ જો, આમ જો, જો પાટા બોલાવે, જો જો, આમ જો, આમ નથી બોલાવે, આ નથી બોલાવે, જો આમ નથી બોલાવે, જો જો
આ જો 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 જો, મોટો થાય છે ને રાત ઢીકા ઢીકે કા હે ને, હે ને?
આમ જો.
બપોરે બહુ જો જો ઓલું લેવું છે કુકર.
તે બધું પાટા પગ ઓલાડો જાય બધા.
તો એવું છે. જો અહીંયા અમે હું કાકા નાનટી ગયા તા નીચે, હજી નીચે કાળ બધું છે એટલે સાફ સફાઈ તો કરવી પડશે. એટલે હું કાકા
થોડું ઘણું થયું ને થોડું ઘણું બાકી છે. 1.5 વાગ્યા સુધી કર્યું.
હા.
આજે તમે ઉપર આવ્યા, જમીન પાછા જવાનું. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 5:30 ને અમે લોકો ચા પાણી પીને ફ્રી થયા. કામકાજ કરવાનું છે થોડું ઘણું, વાસણ ચડાવવાના, કપડાં જો હંકેલા અને અમારા દુરુબેન ને આસ્થાબેન ને નાસ્તા પાણી હાલે છે અને જેઠાલાલ જોવે ટીવી જોતા જોતા બે નાસ્તા પાણી કરે. અને અમારા ભાઈ
રાધે રાધે કરો, રાધે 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 કરો, રાધે રાધે કરો.
એ બાબા ભાઈ, હા હા,
હા, આમ રાધે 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 રાધે
રાધે રાધે કરતો ભાઈ, હા,
રાધે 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 ગાય છે જો, રાધે રાધે ગાતો ભાઈ, ગાતો રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે કર. એવું છે, રાધે રાધે કરવાનું હોય.
રાધે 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 રાધે
હવે આલા આલા કરવાનું હોય ને. હા, સુઈ જવાનું, હા હા કરવાનું ને. હે હા. તો હજી તો કાંઈ પ્રદીપ આવ્યા નથી, સવારના ગયા એ બસ આવશે હમણાં. અને અમે હવે થોડું ઘણું કામકાજ કરીને આ બહેનોને તૈયાર કરી દઈ, પછી બહેનો જાય નીચે રમવા.
રાધે રાધે કરો, રાધે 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 કરો, રાધે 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 રાધે.
એ બાપા.
ટેકડા મારતા આવડી ગઈ ગોપાલ. હા, રાધે રાધે કરતો ભાઈ.
ઋતિ ને ખુશી ને ધવલભાઈ ની તો બધા સવારથી હેઠા જ છે, જમીન પાસે ગયા હતા. થોડું ઘણું હેઠે અમારે કામકાજ છે, સાફ સુફ કરવાનું ને એવું બધું છે, એટલે એ ત્રણેય છે હેઠા. અને તો બસ હાલો હવે હાલનું હવે રસોઈ પાણી હું બનાવશું એ હવે કંઈક નક્કી કરી અને પછી હવે આગળ વધીએ. હજી તો 5:30 જ થયા, કામકાજ કરશું વાળવાનું ને એવું બધું. હા, ત્યાં રસોઈ ટાણું થઈ જાય, પછી કંઈક નક્કી કરી કે રસોઈ હું બનાવી એમ. ત્યાં સુધીમાં બેનોને માથા બાથા ઓળાવી દઉં, તૈયાર કરી દઉં. તો બસ હાલો. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે અત્યારે તો વાગી ગયા છે 8 ને હું બનાવું છું રસોઈ. રસોઈમાં તો છે આજે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને એવું બધું છે, ખીચડી ને. તો આ બાજુ જો હું બનાવું છું રસોઈ, ભાખરી થાય છે, અહીં શાક થઈ ગયું અને ખીચડી ઓલું નાખવાનું છે, સેવ ટમેટા નખાઈ ગયા અને બધા છે નીચે. મેં તમને કીધું તો એમ સવારે ખુશીની બધા ગયા હતા, અત્યારે ખુશીભાઈને હિંચકાવે છે અને મમ્મીની બધા ગેસ નીચે થોડું ખારું કરવાનું હતું, એ બધું સારું કરે છે. અને હું બનાવું છું રસોઈ. રસોઈ થઈ જાય પછી બધાય જમવા આવશે. અને પ્રદીપભાઈ ગયા હતા તો એ જો જે હાલ આવે અને પપ્પા એ ઓલી બાજુ હશે ને જો શાકભાજી લઈ આવ્યા છે, જે ધોવાનું બધું બાકી છે. પપ્પા લઈ આવ્યા શાકભાજી ને એવું બધું છે. તો બની જાય રસોઈ, પછી બેસશું જમવા. પ્રદીપ એનું કામકાજ એડિટિંગનું બધું કરે, હજી આવ્યા જ છે આગળ, તો એવું બધું છે. તો હાલો પછી આગળ જોઈએ. હવે બેન કે હે દૂરમાં એને નૂડલ્સ ખાવું હતું તો જો હવે લઈ આવશે તો બનાવી દઈશ. મેગી કહે તો મેગી બનાવી દે, પણ અત્યારે તો શાક ભાખરી બની ગયા. તો બસ હાલો.
તમે હાથ
દાદા બટકું ભરવાનું કરશો.
બસ બસ, હાથ લઈ લે. એમ તમે હાથ લઈ લે તો એ મજા આવે રમવાની.
જમ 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 જમ.
એ
મને તો આખો ધોકાવી જ નાખ્યો.
હાથ લઈ લે તો એને મજા આવે બાજુવાળા. જો.
જો કેવા પાટા જાય.
રાધે સગરા પૂરી ખાધે, શીરા દે તો વાસે, પૂરી તળાય છે. રાધે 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 શીરા પૂરી ખાધે, શીરા દે તો વાસે, પૂરી તળાય છે. રાધે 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 શીરા પૂરી ખાધે, શીરા દે તો વાસે, પૂરી તળાય છે.
એ બસ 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 બસ.
રાધે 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 શીરા પૂરી ખાધે, શીરા દે તો વાસે, પૂરી તળાય છે. રાધે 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 શીરા પૂરી ખાધે, શીરા દે તો વાસે, પૂરી તળાય.
જોવે જ પેલા કેમ પતારી પડે ની.
હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા, મારા સસરા ગયા છે મંદિરે બેસવા, મારા સાસુ ગયા છે ભજન કરવા. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા, મારા દેરાણી જેઠાણી મહી વેચવાને ગયા, મારી પાડોસણ એના પિયર ગયા. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. મારા દિયર નિશાળે ભણવા ગયા, મારી નણંદી એના સાસરે ગયા. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. મારા બાળકો ગયા છે હમણાં ઊંઘી, તારી મોરલીને રાખજે છાની રે છાની. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. સાદી રે દેજે ને વાત કોઈને ન કેજે, મારા પરણા પૂછે તો બીજું કાંઈક કેજે. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. મીઠા મેવા આપું ને દાડમ દ્રાક્ષ આપું, વાલા મીઠી કેરીનો તને રસ આપું. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. સાકર એલચી કેસર ને બદામ નાખી, દૂધ કઢિયેલા પીવા તારી વાટું જોવું. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. મારે ઘેરે આવે તો વાલા કોઈને ન કહું, વાલા માખણ ને મિશ્રી મિલાવી રે દઉં. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. ગોરસ ભરીને રાખ્યા નથી રે ચાખ્યા, ઉપર પીળા પીતાંબર ઢાંકી રે રાખ્યા. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. સાડી ઝીણી પહેરીને નાખી ફૂલની વેણી, વાલા આજનો દિવસ મારે બળરે ભાગી. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. હાલ હાલ ને ગોવાળિયા ગોરસ પીવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો અત્યારે તો જો અમે જમી કરીને ફ્રી થઈ ગયા અને અહીંયા જો અમારે ભાઈ તે હજી હુતા નથી લાગતા કાં ઓલા રૂમમાં પાછા આવ્યા હે ને કા ઓય હાલ હાલ
હજી નીંદર નથી આવતી. નીંદર નથી આવતી ને ભાઈ?
મહાદેવ.
નીંદર નથી આવતી ને?
જરી ગમતી નથી આવતી.
નહીં, એ આવતા સીધી લાઈટ ચાલુ છે.
નથી આવતી, હજી નથી આવતી. ના બેને તે આવ્યા કા ઉપરથી રમી ના બેન આવ્યા ને ઓલા આ ભાઈ ઓલા રૂમમાં આવ્યા હે ને.
હા, થાકી. મહાદેવ કહેજો બધાને, મહાદેવ મહાદેવ કહેજો બધાને.
હું નથી હે, હું નથી હવે, હું હોય ને તો અહીંયા અમારે બેને જો અહીંયા હુતાશ કા શું કરશે હે તું?
સવારે મહાદેવ કીધા હતા બધાને, કીધા હોય ને થોડા થોડા તો કીધા.
ઊંઘ આવે છે હે?
ના, આમાં પછી.
તારે અહીંયા હુવાનું સાજે હે? હે અહીંયા હુવાનું કેમ? અહીંયા હુઈ જજો ને. રગડાભાઈ જો આવી ગયા છે. તો જો આજ માટે એટલું જ મિત્રો.
અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમે નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું
નવા છો
ભૂલતા નહીં.
ભૂલતા નહીં. આવો ને આવો પ્રેમ આપતા રહેજો.
કમેન્ટમાં તમારો સહકાર આપજો, જવાબ આપજો.
જવાબ આપજો, પ્રેમ આપજો, સરકાર આપજો. તમે નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આજ માટે એટલું.
આવજો, Good night.
જય શ્રી કૃષ્ણ. Har Har Mahadev.
ધર્મની ભારત માતા કી
જય હો. જય. હર હર ભારત માતા કી જય ભવાની, જય શિવાજી.
મહાદેવ. જય. આવજો.